નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર અમદાવાદ હાઈવે ઉપર આવેલ ઇન્ટરનેશનલ કંપનીના કરતૂત. કંપનીનું વેસ્ટેજ પાણી કડમ ગામ વરસાદી પાણી લઈ જતી કેનાલમાં ખુલ્લેઆમ છોડવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લાના ગુજરાત રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ કંપનીમાં ચા પાણી પી, હાઈ હેલો કરી સબ સલામતીના સર્ટી આપી દેતા હોવાનું સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું. લખતર હાઈવે ઉપર આવેલ ઇન્ટરનેશનલ કંપનીનું નામ છેલ્લા થોડા વર્ષમાં ઘણીવાર બદલવામાં આવ્યું છે. હાલ આલ્કેન નામથી ઓળખાતી આ કંપની છેલ્લા ઘણા વર્ષોથી પોતાનું હેજાર્ડ વેસ્ટેજ લખતર ગામ સહિત લખતર તાલુકાના તલવણી ગામ સહિતના આજુબાજુના ગામમાં ફેંકતી હતી. ત્યારે આ અંગે મીડિયામાં આવતા કંપની દ્વારા રાતોરાત આવું મટીરિયલ ઉપાડી લેવામાં આવ્યું હતું. આ કંપની પોતાની કંપનીમાંથી નીકળતું વેસ્ટેજ પાણી છેલ્લા ઘણા વર્ષોથી કંપની પાસેથી નીકળતી કેનાલ, જે કેનાલમાં લખતર ગામમાંથી લખતર ગામનું તળાવ ઓવરફ્લો થાય ત્યારે બધું પાણી કડમ, ડેરવાડા, સાંકર થઈને નરસરોવર તરફ લઈ જવામાં આવે છે, તે કેનાલમાં છોડવામાં આવી રહ્યું છે. આ વેસ્ટેજ પાણી જો ટેસ્ટ કરવામાં આવે તો તેમાંથી લિક્વિડ સિલિકા, સ્ટાર્ચ, ફાઇબર સહિતની અશુદ્ધિ મળી આવે તેમ છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ લખતર તાલુકાના કડમ ગામના તળાવનું પાણી આ દૂષિત પાણી પહોંચવાથી દૂષિત થઈ જતું હોય, લોકો જ્યારે તળાવમાં નહાય છે ત્યારે તેમને શરીરે ખંજવાળ આવતી હોવાનું જણાવતા હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા મથકમાં આવેલ ગુજરાત રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં ફરજ બજાવતા કર્મચારીઓ અને અધિકારીઓ આ અંગે તપાસ કરી પગલાં ભરશે કે પછી કંપનીમાં જઈ ચા પાણી પી, મોજ મજા કરી ઓલવેલના સર્ટિફિકેટ આપી કંપનીને ક્લીન ચીટ આપશે તે જોવું રહ્યું. કંપની છેલ્લા ઘણા વર્ષોથી આ પાણી આ કેનાલની અંદર છોડી રહ્યું છે. સાથે તેની અંદરથી નીકળતો જે બીજો પણ વેસ્ટ છે તે આજુબાજુની કેનાલમાં ફેંકતી હોવાનું લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે.